મહેસાણા જિલ્લામાં ફાસ્ટ ફૂડની દુકાનો અને લારીઓ વધતા તપાસ શરૂ. મહેસાણા ફૂડ વિભાગ દ્વારા ઓપરેશન કિચન ક્લીન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત મહેસાણા તેમજ વડનગરમાં વિવિધ સ્ટોલ, ફૂડ સેન્ટર અને ખાણીપીણીની લારીઓ પર અચાનક તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન અગિયાર સ્થળોની તપાસ કરતા નવ પાણીપુરી લારીઓ પરથી ચાલીસ કિલો સડેલા બટાટાનો નાશ કરવામાં આવ્યું છે. ઉપરાંત ફાસ્ટફૂડ સેન્ટર પરનો બળેલો અને પુનઃઉપયોગ કરાયેલ ઓઇલ પણ નાશ કરવામાં આવ્યો હતો. કેટલાક સ્થળોએ અધિકારીઓના કુણાવટ ભરેલા વર્તન અંગે શંકાઓ ઉઠવા પામી હોવાની ચર્ચા પણ જોવા મળી રહી છે. ફૂડ વિભાગના કર્મચારીઓ સોશિયલ મીડિયા પર જણાવ્યું હતું કે કુલ અગિયાર સ્થળે તપાસ હાથ ધરવામાં આવી હતી. Online T V news reporter Farooq Memon, Kheralu.
અલગ જ્યોતિમાંથી ભાવ લાવ્યો તો એનો તમારો કોન્ટેક્ટ નંબર, બિલ આપો તમને. બિલ કેમ લેતા નહીં? એનું નામ એવું કોણ હતું? ગુજરાતી આવશે.
એ તમે જોઈ લેજો ખાલી, એમાં પા- પાછી મોકલી દે.
ક્યાં આગળ ઓનલાઈન? યુટ્યુબમાં યુટ્યુબમાં ગમે તે આવે એટલે ગમે તે નાખવાનું યાર. બસ થોડું શીખ્યા છે. પણ આવું કલર તો ના નોખાય ને તારે. ટીપીસી જ ગયું ભાઈ.
ગુલાબ ગુલાબ સનફ્લાવર, ગુલાબ સનફ્લાવર.
ઓકે, રોલ સર. અ, સાહેબ, આજે રેડ કરવામાં આવી છે, શું શું નાશ કરી છે અને શું કાર્યવાહી કરી છે?
આપણો મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અત્યારે ઈટ રાઇટ ઇનિશિયેટિવ અંતર્ગત ઓપરેશન કિચન ચાલે છે. એના અંતર્ગત આજે મહેસાણા જિલ્લામાં વડનગર અને મહેસાણા સિટી બંને જગ્યાએ પાણીપુરીની સ્પે- અને નાસ્તા હાઉસની અંદર એક સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવેલી. અમારી આજે બે ટીમો કાર્યરત છે. ખાસ કરીને અ, જે સ્ટ્રીટ ફૂડના શોખીનો હોય છે, શનિ રવિની અંદર આ રીતે સ્ટ્રીટ ફૂડને આનંદ માણવા માટે આવતા હોય છે. તો ખાસ અમારી અ, જે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર છે અને ફૂડ સેફ્ટી ઓફિસરની આખી ટીમ છે, એ ટીમ સાથે અમે આજે સ્પેશિયલ ડ્રાઈવ કરી હતી. એમાં ખરાબ બટાકા હોય પાણીપુરીના, કોઈ કલરવાળું પાણી હોય અથવા કોઈ એવી અન અનહાઇજેનિક કન્ડિશનની અંદર હોય તો એ ફર્મને બી અમે અત્યારે ઓન the spot close કરાઈ છે ને એવો જો અમને કોઈ અનહાઇજેનિક વસ્તુ મળી આવી તો સ્થળ ઉપર જ એનો અમે નાશ કરેલો છે.
કેટલો નાશ કરવામાં આવ્યો છે અને કઈ વિગતોમાં આશરે?
એ અત્યારે તો બધી કામગીરી રૂટિનમાં ચાલુ છે, પણ અમે અત્યારે લગભગ પચીસ એક લીટર જેવું પાણી બી નાશ કરાવ્યું તમારી સામે. અત્યારે બટાકા બી નાશ કરાયા, ગ્રેવી બી નાશ કરાઈ. આમ જે અનહાઇજેનિક કન્ડિશનમાં જે કોઈ પણ વસ્તુ હોય છે એ અમે અ, નાશ કરાવીએ છીએ.